GUJARAT માં એક તરફ નવા જિલ્લાને અલગ કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કાલોલ તાલુકાના ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા ગુંદી ગામને અલગ તાલુકો બનાવવાની માંગ સામે વિરોધ કરાઈ રહ્યો છે. કાલોલના ધારાસભ્ય મનમાની કરી રહ્યા હોવાના આક્ષેપો લોકો કરી રહ્યા છે. ગુંદી ગામને તાલુકો બનાવવાના વિરોધમાં 33થી વધુ ગામના લોકો ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદન આપી વિરોધ નોંધાવ્યો હતો. સરકારમાં આ દરખાસ્ત નામંજૂર થાય ગામોના અગ્રણીઓની તેવી માંગ ઉઠી છે. સ્થાનિક ગ્રામજનો, આગેવાનોને પણ કોઈ પણ જાણ આ બાબતે કરવામાં ન આવતા સ્થાનિકોમાં આ અંગે નારાજગી જોવા મળી રહી છે. કાલોલના ધારાસભ્ય તેમનું રાજકીય અસ્તિત્વ સદૈવ ટકી રહે તે માટે પોતાના ગામ ગુંદીને તાલુકો બનાવવા માટે સરકારમાં દરખાસ્ત કરી રહ્યા હોવાની લોકચર્ચાઓ જાગી છે.
ઘોઘંબા તાલુકાના જે ગુંદી ગામનું વિભાજન કરીને ગુંદી નવું તાલુકો માંગ્યો છે, ઘોઘંબા તાલુકાના ગામોમાંથી વિભાજન કરીને ગુંદીને નવો તાલુકો માંગ્યો છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર નાયબ મામલતદાર સાહેબને આપવા આવ્યા છે. ખાસ જણાવવાનું કે ગુંદી એ એકદમ છેવાડાનું ગામ છે, પંચમહાલ જિલ્લાનું અને ઘોઘંબા તાલુકાનું બિલકુલ છેવાડાનું ગામ છે. ગુંદીથી 2 કિલોમીટર પૂર્વમાં દાહોદ જિલ્લો છે, 2 કિલોમીટર દક્ષિણમાં છોટાઉદેપુર જિલ્લો આવે છે. ગુંદીને જો તાલુકા મથક આપવામાં આવે તો અમારા રીછવાણી પોકેટના જેટલા બી અમે આવેદનપત્રમાં જે યાદી આપી છે એ ગામોને 34 ગામોને આવવા જવાની, કચેરીના કામમાં આવવા જવાની બહુ મુશ્કેલી પડે, છોકરાઓને દાખલો લેવા આવવા જવાની બહુ મુશ્કેલી પડે. વત્તા જે તાલુકા મથક માટે જે સુવિધા હોવી જોઈએ એ એક પણ સુવિધા ત્યાં નથી. અને અંતરિયાળ ગામ છે, રોડ રસ્તાને બિલકુલ ઠેકાણા નથી, કોઈ એસટી બસની પણ કોઈ વ્યવસ્થા નથી. અને આ વિસ્તારના લોકોને છેક ભામૈયાથી મેરબથી લોકોને જો ગુંદી જવું હોય તો એમને લગભગ 10એક ચોકડીઓ પાસ કરવી પડે છકડા મારફતે કે ખાનગી વાહન મારફતે. તો એ જાય ક્યારે ઓફિસે અને પાછો પરત ઓફિસેથી ઘેર આવે કેવી રીતે? માટે ગુંદીને જે તાલુકા મથક બનાવવાની જે હિલચાલ છે એનો અમારો સખત વિરોધ છે. અને અમે જે 34 ગામો છે એ હાલ પૂરતા જો અમો એ એક દરખાસ્ત એવી કરી છે કે રીછવાણી, દામાવાવ કે સીમલિયા આ ગામોમાં તાલુકા મથક બનાવવાની માગણી કરી છે. એની માગણી જો સંતોષવામાં ન આવે ત્યાં સુધી અમારા જે 34 ગામો અમે રજૂ આવેદનપત્રમાં આપેલા છે એને યથાવત ઘોઘંબા તાલુકામાં રાખવા વિનંતી છે. બીજું, રીછવાણી અને દામાવાવમાં આ બંને સંલગ્ન ગામો છે, વેપારીનું મોટું મથક છે. કેજીથી માંડીને કોલેજ સુધીની, સિમલિયામાં nursing college, arts college, commerce college અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે મોટું મેદાન પણ છે. અને ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે સરકારી દવાખાનું પણ બની ગયું છે, નવું બિલ્ડિંગ બની ગયું છે. વત્તામાં પોલીસ સ્ટેશન દામાવામાં છે, ફોરેસ્ટ ઓફિસ અમારે દેવલુકવામાં છે, પીડબ્લ્યુડી રેસ્ટ હાઉસ અમારે રીસવાણીમાં છે, પાવર હાઉસ છે, દરેક વસ્તુ અમારે લગભગ આવી ગઈ છે.
ગેસ એજન્સી છે.
એટલે અમારે રીછવાણી, દામાવાવ કે સીમળિયા આ કોઈ પણ ગામમાંથી અમારે તાલુકા મથક અમને ફાળવવામાં આવે તો કોઈ વાંધો નથી. બાકી ગુંદી માટે અમારા વિસ્તારના લોકોનો સખત વિરોધ છે અને ગઈકાલે અમારા વિસ્તારના લોકો બધા ભેગા થઈને એક જ નિર્ણય કર્યો છે કે ગુંદી તાલુકાના અમારા જે યાદીવાળા ગામો છે એ ગુંદી તાલુકામાં સમાવિષ્ટ નહીં કરવા અને હાલ જે ઘોઘંબા તાલુકો છે એમાં યથાવત રાખવા માટે વિનંતી છે.
તમારું
ભારત માતા કી
મોહનભાઈ પટેલિયા, માજી તાલુકા પંચાયત સદસ્ય અને સામાજિક કાર્યકર.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે વિનોદ રાવળ, ગોધરા.